તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં દિવ્યાંગ યુવતી સાથે ગામના ગામના જ બે યુવકોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે બે નરાધમ યુવકોને ગણતરીના કલાકોમાં જ નડિયાદની સીમમાંથી ઝડપી પાડ્યો છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સાથે જ આ સમગ્ર મામલે ઇન્ચાર્જ ડીવાયએસપી અનિલ સિસારાએ જણાવ્યું છે કે જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયાએ ગુનાની ગંભીરતાને જોઈને તાત્કાલિક હેન્ડીકેપ યુવતીનું મેડિકલ કરાવ્યું હતું. ટીમો બનાવી બંને હવસખોરોને આરોપીઓને પકડવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં પીએસઆઈએ તેમની વિવિધ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે સઘન પ્રયત્નોના હાથ ધર્યા હતા. મોડી રાત્રે જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરાયું હતું.
અને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે, તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.